પાંડેસરા વિસ્તારમાં એક આધેડનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું. લુમ્સ ખાતામાં કામ કરતા આધેડની નોકરી પર જ મોત થવા પામ્યું છે. જોકે શેઠ દ્વારા બીજા દિવસે જ જાણ કરાતા પરિવારમાં રોષ ફાટી નીકળ્યો છે. આ સાથે જ મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી દીધી છે કે સિવિલ ખાતે શેઠ મોટા ઘર્ષણ પણ સર્જાવા પામ્યું હતું. surat નવી સિવિલ ખાતેથી મળતી માહિતી મુજબ પાંડેસરા ખાતેના કારખાનામાં કામ કરતા આધેડનું અચાનક મોત થયું હતું. તારીખ 31મીની સવારે શેઠ ખાતું બંધ કર્યું ત્યારે મઠ્ઠલું બહાર જ હતો. દરમિયાન તેનું મોત થવાની શંકા છે. જોકે 6 કલાક બાદ પરિવારને જાણ કરાઈ હતી. લાવારીસ તરીકે મૃતદેહને સિવિલ મોકલી પોસ્ટમોર્ટમ પણ કરી દેવામાં આવ્યું હોવાનું પરિવાર જણાવ્યું છે. જોકે શેઠ સિવિલ ખાતે આવ્યા જ ન હતા. પરિવારજનોએ જણાવ્યું હતું કે અમારે ન્યાય જોઈએ, પોલીસ કાર્યવાહી ન કરે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારીએ. શેઠ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. દરમિયાન પરિવારજનો અને શેઠ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું, તો શેઠને ધક્કે ચડાવ્યા હતા. દરમિયાન અન્ય લોકોએ વચ્ચે પડી તમામને અલગ કર્યા હતા. હાલ તો પોલીસે પરિવારના નિવેદન લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.